આ ચટણી આપણે જો કમ્પ્લીટ થઈ ગઈ છે, બફાઈ ગયા છે અને આ આપણે કમ્પ્લીટ કરી લીધા છે અહીંયા. આને કટિંગ કરી નાખ્યા છે ને આમાં નાખ્યું પાણી. એમ ઝીણા મોટી વસ્તુ બધી લઈ આવી સૌ. જો અડધી ગુજરી ઉપાડી આવી સૌ.
તમારું સ્વાગત છે મારા નવા વિડીયોમાં.
બધાને જય માતાજી.
બધાને જય માતાજી.
હાલો બધાય નાસ્તો કરવા ગયા.
હાલો બધાય નાસ્તો કરવા.
મારા દર્શિત નાસ્તો કરવા બેસી ગયા છે ને કાળી ચા મારી હારો રાત પીહે કા દર્શુ?
અત્યારે ખૂટિયા રખડે છે.
એટલે બારો બાર ન જવાય, દૂધ લેવા જવાનું હોય ને કા?
હા.
હાલો બધાને જય માતાજી, ફરી એકવાર તમારું બધાનું સ્વાગત છે નવા વિડીયોમાં. તો આજે તમારો દર્શિત બ્લોગ આખો બનાવવાનો છે હો. એટલે જો આજ નાસ્તો કરવા બેસી ગયો છે વહેલો મારી હારો હાર. તો વિડીયો બન્યા રહેજો. મારા દર્શિતે
આજ રજા ને મજા કરો ભાઈ.
આજ રવિવાર છે એટલે બ્લોગ બનાવવાનો, જો રજાનું મજા. હા, કપડા હકલવાના પડ્યા છે, કાલ ધોયા તા મેં હજી, અને ઠામડા પડ્યા છે. મારે બીજું કાંઈ કરવાનું કામ છે નહીં અત્યારે. જો ઠામડા પડ્યા છે, પોતા પાણીયારીને એવું બધું બાકી પડ્યું છે. સંજવારી કાઢીને આને જો ખાવાનું ચાલુ કરી દીધું. હજી સવારમાં નાસ્તો કર્યો છે ને ત્યાં ફરારીયો સેવડો લઈને બેસી ગયો. જો.
તમારે ખાવું હોય તો હાલો.
ફરારિયા સેવડામાં કોણ કાંઈ ખાય? ખાઈ લે તું. બીજી વાર નાસ્તો ચાલુ કરી દીધો. આમાં હે ને ભાત ઓરવા મેલા હે મેં, અને આ મરચા હે, આનો બોરો કરવો હે. તો આનો હે ને બોરો કરવો હે, બોરવાના લીધા હે મેં. તો આ બે દિવસ પડ્યા હે, તો આજ બોરી નાખું. તીખા તીખા હે. ભાત ઓરી દીધા હે મેં. મરચાને હે ને જો આવી રીતના કટિંગ કર્યા હે. પછી આમાં આપણે હે ને આ બોરો નાખીશું, થોડોક બોરો, આવી રીતે બોરો થોડોક નાખી દઈશું. પછી આમાં નાખીશું થોડુંક મીઠું, થોડુંક મીઠું નાખી દેવાનું. પછી થોડીક હળદરી નાખવાની અને તેલ નાખી દેવાનું. હવે આને હે ને મિક્સ કરી લઈ. બોરાઈ ગયા અને આમાં ભરાઈ ગયા, હવે ખાવાના રહ્યા. દાળ બની ગઈ છે, ટમેટાનું શાક છે, બાજરાના રોટલા છે, બોરેલા મરચાં છે, ભાત છે, છાશ છે. અને આ બે ભૂખા થઈ ગયા છે. અને આ જો ભૂખા થઈ ગયા છે. તો અમે છે ને બપોરા કરવા બેસી ગયા છે ને હાલો બધા બપોરા કરવા. મનીષ આવી ગયા છે અને મનીષ અત્યારે મને શું કહેતા ખબર છે કે તારે ઓલું ટાંકામાં પડવાનું છે. હું ટાંકામાં ટાઈટની ઠંગરાય ભલે જાઉં, પોતે તો કાંઈ ટાંકામાં હમાય નહીં, એટલે મને કહે કા ટાંકામાં પડવાનું છે તારે એ કે.
ટાંકો
ટાંકો સાફ કરવાનો છે.
ટાંકો તમારે સાફ કરવાનો છે. કા દર્શ, તાર પપ્પા હમાય નહીં ને કા? આજ જોઈ મનીષ કરે છે ટાંકામાં કે હું કરું છું. પેલા ખાવાનું દઈ દે, ખાઈ લે, પછી વાત બધી. અમારે છે ને ટાંકો વિસરવાનો હતો કાલની તારીખમાં, પણ ટાંકો તો ન વિસરાણો. પણ આજ છે ને અમારે રાણાવાવ જવું છે, કેમ કે મનીષને કીધું હતું ટાંકો વિસરવો છે, પણ ટાંકો વિસરો નહીં, હુઈ ગયા. તો અત્યારમાં જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને દર્શિતને જવાનું છે ભણવા, અને દર્શિત જાહે ભણવા ને અમે જાહું સોમવારીમાં. શિયાળાની વસ્તુ બધી લેવાની છે. મોજા, મનીષને મોજા નથી એટલે એના મોજા, મારા મોજા ને કોટ તો એના હાટું હું તેથી ગઈ હતી ને તો લઈ આવી હતી, એટલે એ બધું લેવાનું છે. ને દર્શિતના હાટું મોજા, બસ એવું લેવું છે. ઘરની વસ્તુ થોડીક લેવી છે. તો આજ છે ને હવે સોમવારીમાં જઈ આવી. ટાંકો તો હવે આગળ પાછળ કંઈક વિસરી નાખીશું. આખી ગુજરી ફરીને આવી અને અડધી ગુજરી લઈ આવી છું, કેમ કે વસ્તુ બધી શિયાળાની જ મારે લેવી હતી એટલે લઈ આવી છું. હું તમને બતાવી દઉં, બધુંય ખરીદી કરી આવી છું. આ અમારો ઓલા ટકા હાટું કોટ લઈ આવી નાનો એવો. આ એની ગરમ લેંઘ્યું છે, અમારે દર્શિત હાટું ગરમ ટી શર્ટ, પછી આ દાંતિયા મારે નહોતા, ને લસણ, ને આ ગરમ ટોપી દર્શુની, ને આ મોજા, આમાં ટકાના મોજા, આ એના મોજા છે, અને આ અમારા દર્શિતના મોજા, ને આ એના ઘડિયાળ ને ચશ્મા, ને મારા હાટું ડબલા. આવી બધી વસ્તુ છે, ઝીણા મોટી વસ્તુ બધી લઈ આવી સૌ. જો અડધી ગુજરી ઉપાડી આવી સૌ. ને બ્રેડ લઈ આવી છે. સાંજે મેળ આવે ને તો પકોડા બનાવવા છે, કેદુના બનાવ્યા નથી, આજ ખાવાનું મન છે એટલે કીધું આ બનાવવા છે. તો તૈયારી કરી છે, બટેટા ને આ મસાલો બધો છે, વટાણા ફોલવાના છે, ધાણા ભાજી લીધી છે, ટમેટા ને આ બધું લીધું છે, એ હવારે કરવાનું છે. ને આને બેને હે ને બાફવાના હે, એટલે બાફવા નાખી દઈએ આપણે. આને કટિંગ કરી નાખ્યા છે ને આમાં નાખ્યું પાણી અને આ બાફવા નાખવાના છે સીધા. આ ચટણી આપણે જો કમ્પ્લીટ થઈ ગઈ છે, ઘડીક વાર ઉકળવા દીધી છે, ચટણી આપણે બની ગઈ. આ આપણે બફાઈ ગયા છે અને આ આપણે કમ્પ્લીટ કરી લીધા છે અહીંયા, અને આ ભરવાના છે. મસાલો બનાવ્યો છે ને આ અડધા ભર્યા છે ને અડધા ભરવાના બાકી છે. તો મસાલો કંઈક આવો બનાવ્યો છે મેં. સીણાના લોટનું જો આવું આછું આછું રાબડું બનાવ્યું છે ને આવડા ભરેલા છે, એને આપણે સીધા તરવાના છે બોરી બોરી. પકોડા થઈ જાય આપણા તૈયાર. હું તો આમ જ બનાવું, જે કોઈ બનાવતા હોય એ કહેજો કઈ રીતના બનાવો. બસ પકોડા બની ગયા આપણે અને બસ જો ખાવા પીવાની તૈયારીમાં છે ને હજી ઓલા બધા રમે છે એટલે વાર લાગશે ખાવા પીવાની. પણ તમને બધાને જો પકોડા બતાવી દઉં કે પકોડા જો કંઈક આવા બનાવ્યા છે તો તમે કોમેન્ટમાં કહેજો તો કેવા લાગે એ. કંઈક આવી રીતે બનાવ્યા છે ને આ મસાલો જો આમાં આવો દેખાય છે, આ કાયપા આમ તો અમે આખા ભરીને તૈયાર છે, પણ જો કંઈક આવા બનાવ્યા છે.
તો કમેન્ટમાં કહેજો તમે કેવા છે એમ. ને મસાલો આ વખતે અલગ જ નાખ્યો છે, કેમ કે મરચાં, બટેટા અને બસ ધાણા ભાજી એવું જ નાખ્યું છે. બાકી આમાં છે ને ઓલો મસાલો એક આવે આપણે સવાણાનો નાખવાનો, એ કાંઈ અમે નાખ્યું નથી. તો આવી રીતે બનાવ્યા.
દૂધ લઈ લેતો.
તો વિડીયો તમે પણ કહેજો કેવો લાગ્યો આપણને, કમેન્ટમાં કહેજો.
ટોપડી.
સારો લાગ્યો હોય તો લાઈક શેર કરી દેજો. અને આ આડા હવરા હું વિડીયો બનાવું છું. આવ્યા છે ફૂઈનું દૂધ.
અરે પેલા દૂધ લેવું છે, ટોપડી લાય.
એક કે ફૂઈનું દૂધ લાવવું છે. બોલ, લાઈક શેર કમેન્ટ કરજો.
લાઈક શેર કમેન્ટ કરજો.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
હા.
કેમ આમાં ઠલવી નાખું?
તો વિડીયો એન્ડ કરી દઈએ અત્યારે. આ વિડીયો એને બગાડે છે, કેમ કે આ દૂધ ઠલવે છે. મનીષ આવ્યા છે રસોડામાં. તો વિડીયોને બંધ કરી દઈએ આપણે અહીંયા. ફરી કાલ મળશું નવા વિડીયોમાં, બરોબર?
પણ પેલા અમને અમારું તો કામ કરવા દે.
તો હાલો, તારે એમ કઈ બોલવાનું છે?
મારે કામ નથી બોલવાનું.
કાંઈ નથી બોલવાનું. તારી મમ્મી રસોઈ કરી લીધી? તો તું કેજી, પકોડા કેવા બનાવ્યા? એક નંબર બેને?
હા.
એમ ભાવે તને?
હા.
ભાવે?
હા.
તો હાલ બેહી જા તું એ અમારી હારે પકોડા ખાવા. અને તમે પણ આવી જાઓ બધા. તો આવજો બધાય, કાલે મળશું નવા બ્લોગ સાથે.